પાલનપુરમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે, ત્યારે ઠેર ઠેર ગોવાળિયાઓએ મટકી ફોડીને જય રણછોડ માખણ ચોરનો નાદ ગુંજી ઉઠ્યો. પાલનપુર બ્રિજેશ્વર કોલોની ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પર્વને લઈને ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગોવાળિયાઓ દ્વારા જય રણછોડ માખણ ચોર, મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નારા સાથે એક બાદ એક મટકી ફોડી શોભાયાત્રા આગળ વધતી ગઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો જોડાયા હતા. તેમજ ઠેર ઠેર ડીજેના તાલે મટકી ફોડના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રા બ્રિજેશ્વર કોલોની થઈ દિલ્હી ગેટ, સિમલા ગેટ, કીર્તિસ્તંભ, ગુરુનાનક ચોક, ગઠામણ ગેટ સહિતના વિસ્તારોમાં પરિભ્રમણ કરી ઠેર ઠેર લગાવેલી મટકીઓને ગોવાલીઓએ ફોડીને બ્રિજેશ્વર કોલોની પરત ફરી હતી. જેમાં પાલનપુર ગુરુનાનક ચોક ખાતે દિનેશભાઈ પંચાલ, પ્રકાશભાઈ અગ્રવાલ, અંકુરભાઈ જોશી, ભાવેશભાઈ રાવલ સહિતની ટીમ દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રા ગુરુનાનક ચોક ખાતે આવીને પિરામિડ રચી મટકીને ફોડવામાં આવી હતી, જેથી સમગ્ર શહેર કૃષ્ણના રંગે રંગાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, વિશ્વ હિન્દુ પરિષદના બાબુભાઈ, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, મહામંત્રી અતુલભાઈ જોશી, હસમુખભાઈ પઢિયાર, દશરથસિંહ સોલંકી સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ નાનક ચોક ખાતે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી ભગવાન કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે અંદર સુંદર યાત્રાનું આયોજન કર્યું છે. અહીંયા સુંદર મટકી ફોડનો કાર્યક્રમ કર્યો છે. મિત્રો, આ પ્રોગ્રામ અમારા દિનેશભાઈ પંચાલ, અમારા વિવાનભાઈ ઠાકોર, અમારા અંકુરભાઈ જોશી તથા અમારા અન્ય ગણેશ ઉત્સવ સમિતિના મિત્રો દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે અમે આ આયોજન સુંદર કરીએ છીએ. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા.
બસ, આપને પાલનપુર શહેરની નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. આટલી મોટી સંખ્યાની અંદર પાલનપુર શહેરની આ અંદર શ્રી કૃષ્ણ કનૈયા લાલની યાત્રા નીકળી રહી છે અને મટકી ફોડવાના કાર્યક્રમો ઠેર ઠેર યુવાનો દ્વારા કરવામાં આવે છે. આખા શહેરની અંદર એક ઉત્સાહનું અને ઉમંગનું વાતાવરણ અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને એના આશીર્વાદ સમગ્ર જનતાને મળી રહે એ જ ભાવના સાથે યાત્રા સમગ્ર શહેરમાં ફરી રહી છે.
વિશ્વ હિન્દુ પરિષદના આજના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે પાલનપુરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ નગર પ્રખંડ દ્વારા જન્મ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન થયું છે. એની અંદર ખૂબ સુંદર રીતે ભવ્ય આયોજનમાં અનેક હિન્દુઓની સંસ્થાઓ જોડાઈ છે, સમગ્ર વિશ્વના લોકો જોડાય છે. ત્યારે પાલનપુરની અંદર અહીંયા ગોળાઈની અંદર ભાઈ શ્રી અમારા દિનેશભાઈ પંચાલ, વિવાન ઠાકોર, પ્રકાશભાઈ અગ્રવાલ સાહેબ, અંકુરભાઈ, અમારા આશાબેન અને સમગ્ર કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવી અને ખૂબ ભવ્ય કાર્યક્રમ કર્યો છે મટકી ફોડનો. એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.